સુરેન્દ્રનગરમાં ખંડણી માંગી અપહરણ કરનાર સામે ગુનો નોંધવામાં આવ્યો છે. ચેષ્ટા હોસ્પિટલના સંચાલકો પાસે ખંડણી માંગી હોવાનો આરોપ, ગર્ભ પરીક્ષણનો આરોપ લગાવીને ખંડણીની માંગ કરી. આરોપીઓએ પોલીસ તરીકેને આપી ઓળખ. ફરિયાદીના દીકરાને જેલમાં નાખવાની ધમકી આપી હતી. એક મહિલા સહિત ચાર લોકો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. તો ચેષ્ટા હોસ્પિટલના સંચાલકો પાસે ખંડણી માંગી હતી. ગર્ભ પરીક્ષણનો આરોપ લગાવીને ખંડણીની માંગ કરવામાં આવી હતી. ફરિયાદીના દીકરાને જેલમાં નાખવાની ધમકી પણ આપી છે. એક મહિલા સહિત ચાર લોકો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. આપી ઓળખ. ફરિયાદીના દીકરાને જેલમાં નાખવાની ધમકી આપી હતી. એક મહિલા સહિત ચાર લોકો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. તો ચેષ્ટા હોસ્પિટલના સંચાલકો પાસે ખંડણી માંગી હતી. ગર્ભ પરીક્ષણનો આરોપ લગાવીને ખંડણીની માંગ કરવામાં આવી હતી. ફરિયાદીના દીકરાને જેલમાં નાખવાની ધમકી પણ આપી છે. એક મહિલા સહિત ચાર લોકો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે.